સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસા પંથકમાં અકસ્માતની વણઝાર. ડીસા તાલુકાના જૂના ડીસા નજીક સર્જાયો ગમખ્વાર અકસ્માત. આઈસર ચાલક બે બાઇક સવારને ટક્કર મારતા બંને બાઇકને ગંભીર ઇજાઓ પહોંચી. પ્રાપ્ત સૂત્રો અનુસાર મળતી માહિતી મુજબ, ઇન્ડિયન પેટ્રોલ પંપ સામેની ઘટના સામે આવી. જૂના ડીસાના ઇન્ડિયન પેટ્રોલ પંપ સામે આસેડા બાજુથી આવતા બાઇક સવારને પાટણ બાજુ જતી આઈસર ચાલકે સામે આવતી બંને બાઇકને ટક્કર મારતા બંને બાઇકના ટુકડે ટુકડા થઈ ગયા હતા. સ્થાનિકો દ્વારા 112 પર કોલ કરતા ડીસાથી 108ની બે એમ્બ્યુલન્સ વાન તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને ઇજાગ્રસ્તને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તનું નામ ભૂરાભાઈ નાગજીભાઈ ઠાકોર, ઉંમર 30 વર્ષ, રહેવાસી જૂના ડીસા, જ્યારે બીજા ઇજાગ્રસ્તનું નામ પ્રકાશભાઈ, ઉંમર વર્ષ 30, રહેવાસી સામઢીનું જાણવા મળ્યું. બનાસકાંઠા જિલ્લા મથકની મોટી હોસ્પિટલના દરજ્જો ડીસા સિવિલ હોસ્પિટલને આપવામાં આવેલ છે, ત્યારે દુઃખની વાત એ છે, વાત થાય છે કે કોઈ કોઈ પણ અકસ્માત સર્જાય ત્યારે દર્દીને પૂરતી સારવાર મળતી નથી અને વધુ સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે. ડીસામાં ડોક્ટરનો અભાવ જોવા મળે છે. તેવી જ રીતે આ અકસ્માતની ઘટનાના દર્દીને ગંભીર ઇજાઓને કારણે વધુ સારવાર માટે ડીસા હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. તેમાંથી એક ઇજાગ્રસ્તને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, ત્યારે અન્ય એક ઇજાગ્રસ્તને ડીસાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, અકસ્માત સર્જનાર અજાણી આઈસર ચાલક પોતાની આઈસર ગાડી લઈને ફરાર થઈ ગયો હતો, તેવું લોકો મુખે ચર્ચા થતી જોવા મળી હતી. અહેવાલ અમૃત માળી, Pradipt Antral ન્યૂઝ, deesa.